ભુજ ભચાઉ હાઈવે પર કાગેશ્વર મંદિર પાસે એક ગાડીમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ભડકે બળેલી ગાડી સીએનજી હોવાનું જાણવા મળ્યું હતું, તેમજ સીએનજી લીક થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ગાડીમાં કોલસા ભરેલા હતા. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થયાના સમાચાર પ્રાપ્ત થયા નથી. આથી સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ભચાઉ ફાયર ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને 7 કલાક સુધી પાણીનો મારો ચલાવી મહા મહેનતે આગને કાબૂમાં લીધી હતી. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા વગેરે જોડાયા હતા.